બોલવાના શબ્દો અમુક ભાઈએ સિંગિંગ કર્યા છે. આ શું નામ છે ભાઈ સિંગરનું? સિંગર વિક્રમ સોરાલી.
હા, વિક્રમ ઠાકોર.
આ વિક્રમ ઠાકોર. તો આ એ સોંગની અંદર તમે આવા આવા ગીતો ગો છો તો એની અંદર
કપડાં પહેર્યા એમ નહીં, કપડાં પહેર્યા મને પ્રોબ્લેમ નહીં, મારા ફેમિલીને પ્રોબ્લેમ નહીં, તો તમને શું પ્રોબ્લેમ હે?
તો જોવે જ છે લોકોને. તો યુટ્યુબમાં શું હશે? શા માટે તમે રિલીઝ કરો
હા, તે લોકોને બતાવવા માટે જ ને.
તો લોકોને બતાવવા એના કરતા ઘરે બેસી રહો ને.
તો પણ તમને કોઈ પ્રોબ્લેમ હે? હું કપડાં કેવા પહેરું, શું કરું એમ નહીં, તમને કોઈ પ્રોબ્લેમ હે?
તમે સમજ, તમે એક મિનિટ એક મિનિટ એક મિનિટ,
ગીત એવું એ પેલું એ કેવું એ બધું.
આ ગીત કેવું છે એનાથી મને કોઈ પ્રોબ્લેમ નથી. મૂળ કહેવાનો મતલબ કે તમે સોંગ રિલીઝ કર્યું, જોવે છે કોણ? તમારી ફેમિલી જોવે છે, તમારા હગાવાલા જોવે?
હા, તો મારી ફેમિલી મને કશું નહીં કહેતી કે તે કપડાં કેમ આવા પહેર્યા. મારા ફેમિલીમાં મને ફૂલ સપોર્ટ હે કે તારે જે પહેરવું હોય જે કરવું એ કર. તો બીજાને શું ગીત ના ગમતું હોય તો ના જોવાનું ને?
તમારી ફેમિલી ના જોવાનું વાત સાચી છે, એનો સવાલ નથી, પણ એની અંદર તમે આ અસર તો આખી સમાજ ઉપર પડે છે ને.
તો પણ જોવાનું જ રહેવાનું ને, શું કરવા જોવો છો?
તમારે થોડું
તમને બધું પ્રોબ્લેમ હોય તો નહીં જોવાનું.
તમારે હા તો એક મિનિટ, તમે સમાજનું નામ કાઢી નાખો પાછો સિંગરમાંથી. તમારે ઠાકોર સમાજનું નામ
નહીં નીકળે, નહીં નીકળે, રહેશે જ.
નહીં નીકળે તો ગાવાનું બંધ કરી નાખો.
ગાવાનું એ આવશે, બીજા બી આવશે, એવું નહીં કે તમારે કહેવાથી અમે બધું બંધ કરી નાખશું.
બીજે બીજે મારી માને કોઈ તમે સોંગ બનાવો, હું તમને ઓળખતો પણ નથી, તો તમારો
અને એક મિનિટ, તમને
શું શું
તમને પ્રોબ્લેમ હોય તો શું કરવા જોવો? નહીં જોવાનું ને?
મને પ્રોબ્લેમ નથી, બાકી ઘણા બધા લોકોને પ્રોબ્લેમ છે ને. મારા જેવા પચાસ થી સો લોકોના કોલ મને આવ્યા, મને કે વિક્રમભાઈ કે આ સોંગની અંદર પેલું તમે આનું શૂટિંગ જોવો, આ એક્ટરને જોવો તમે, અને આ સોંગના શબ્દો જોવો. કે
અને સોંગથી પ્રોબ્લેમ હે કે એક્ટરથી પ્રોબ્લેમ હે?
મને સોંગથી જ પ્રોબ્લેમ છે, સોંગથી અને એક્ટરથી બંનેથી પ્રોબ્લેમ છે.
હા હા, તો પણ રહેવા દો, તમે જોવો જ નહીં ને.
આ તો પછી મારા જેવા બીજા હજારો લોકો જોવે છે ને.
હા, તો નહીં જોવાનું.
આ તો પછી ઉતારી દો સોંગને, ચૂલેડા ચડાવીને બેઠા છો ચેનલ ઉપર.
સોંગ તો નહીં ઉતરે, તમારા જે થતું હોય ને એ કરી લેજો.
હા, કાં તો સોંગ,
સોંગ નહીં ઉતરે ને કશું નહીં થાય. તમે કહેશો કે કપડાં આવા નહીં પહેરો, પેલું નહીં કરો, એ બધું નહીં થાય.
આ તો આ તો બાકી સમાજનું પાછળથી ઠાકોર લખેલું છે ને, ઠાકોર નામ કાઢી નાખો. સોંગ ના ઉતારવું તો ઠાકોર
હા, તે એમાં કંઈ એક મિનિટ એક મિનિટ, બધા એક્ટરો કામ કરે છે તો કંઈ બધી એવું થોડી રે કપડાં પહેરવાથી થોડી પ્રોબ્લેમ હોય કે સોંગ આવવાથી પ્રોબ્લેમ હોય?
તો બધી, અરે એટલે બધી એક્ટરો કઈ કઈ છે એવી એક્ટર મેં તો કોઈ જોઈ નથી કે આ સોંગની અંદર.
ઘણી બી પહેરે છે, ઘણી પહેરે છે. એવું જરૂરી નહીં કે મેં ખાલી કપડાં એવા પહેર્યા એમાં તમે આટલું બધું પેલું કરી રહ્યા છો.
અરે પણ જોવાનું બીજી સમાજની ગમે તે કરે એ વાત નથી જોવાનું. મોટો કોઈ ગમે તે એક્સ વાય ઝેડ સિંગર હોય, બોલિવૂડની ફિલ્મમાં હિરોઈન કરીના કપૂર હોય કે કેટરીના કૈફ હોય, એ ગમે તે કરતું, એ મારે એનાથી કોઈ લેવા દેવા જ નથી. મને લેવા દેવા સમાજનો પ્રશ્ન આવે ને એનાથી લેવા દેવા.
મને મારા મારા ઘરવાળા કંઈ નહીં કહેતા.
ઘરવાળા તો ના કે, ઘરવાળાને કશું જોવાનું નહીં. તમારા ઘરવાળા થોડા તમારા વિડીયો જોતા હશે, કદાચ જોવે તો તમારા બે ચાર જણા જોતા હશે, બાકીની તો આખી સમાજ જોવે છે ને.
એવું એવું નહીં હે કે બે ચાર જણ જોવે, બધાય જોવે.
હા તો બીજા એટલે બધા એટલે કોણ? કોઈ તમારા હગાવાલા કદાચ જોતા હશે પછી પચાસ.
હા, મારા ખુદ મારા મમ્મી પપ્પા, મારા ભાઈ બહેન બધા જોવે છે ને.
હા તો તમારા એમ નહીં પચાસ
આ તો મને એમને કીધું હોય ને કે તારે જે ઈચ્છા હોય એ પહેર, અને લાગ આવશે તો હું એનાથી થોડા ઊંચા પહેરીશ, શું કરશો?
હા એટલે મને કોઈ ફરક નથી, તો માર્કેટમાંથી નીકળી જાય છે, બીજું કઈ નહીં.
હા તો બસ.
હા, તમે પહેરશો, આ તો તમે પહેરી જુઓ. અને રેકોર્ડિંગ એવું નહીં કે હું રેકોર્ડિંગ રેકોર્ડિંગ ચાલુ જ છે, રેકોર્ડિંગ ચાલુ જ છે, રેકોર્ડિંગ યુટ્યુબ પર નાખવાનું.
હા તો પહેરશું, એમાં કંઈ નવાઈ નહીં. હા, કશો વાંધો નહીં, તમે તાર રેકોર્ડિંગ કરો, જે કરવું એ કરો, મને કોઈ ફરક પડતો
હા, એ તો કશું તમને તો ખબર પડી રહેશે, એ તો સોંગ યુટ્યુબમાંથી ઉતારવાનો વારો જ આવશે તમારો.
નહીં નીકળે.
અરે નાખું નહીં પડે, તમારા જેવા તો લગભગ કેટલા છે નતા નાખે કઢાય આપણું નીકળી જશે.
હા તો હા તો કાઢીને બતાવો ને, જોઈએ, અમે બી જોઈએ.
તમે એવું કોઈ એવું કોઈ ધમકીની કે એવી કોઈ વાત મને છે જ મનમાં જ નથી કશું.
હા, તમારે જે થતું ને એ કરી લો જો. હા હા, કર દો.
એ તો કાયદેસરની કાર્યવાહી થાય. હું કોઈ એવું ધમકી નથી ધમકી નથી આપતો કે હું
હા, કરી દો. તમે ધમકી એમ નહીં, તમે ધમકી આલો, તમારે જેવા કેટલા બધા ધમકી આલે રહ્યા કે આવું નહીં કરવાનું, પેલું નહીં કરવાનું, તો તમારા લોકોથી અમે બધું બંધ કરી નાખીએ?
હાલે ને. અરે તો કરવું પડે કાયદેસર, સમાજનું નામ લઈને બેઠું તો
અરે નહીં થાય, નહીં થાય, તમારાથી જે થતું હોય ને કરી લો.
તો તમારા એક પાંચ મિનિટના સોંગના લીધે કેટલી સમાજ ઉપર અસર પડે છે તમને પહેલા એ ખબર પડે છે?
હા, જેને પડતી હોય ને એને મારી જોડે મોકલી દેજો.
અરે એવા એવા થોડા બધા નવરા બેઠા છે તમારી જોડે હજી હાલ.
હા તો બસ, તારે ગીત જ જોવો મત ને, શું કરવા જોવો છો? તમને તમે એમે તમને પ્રોબ્લેમ એમે પ્રોબ્લેમ, શું કામ જોવો છો?
અરે એ મારી વાત નથી, કદાચ મોટો જેન્ટ્સ જોઈ શકો છો, બાકીની અમુક કોઈ પણ લેડીઝ કોઈ જોતી હોય તો ફેમિલીની હંગાત જોતી હોય તો
જેને જોવું હોય એ જોવે, ના જોવે ને એને કંઈ નહીં. અને કપડાં તો હું એવા પહેરવાની જ.
ખરાબ બનાવવાનો, પણ તમારે બનાવવાનો મતલબ જ તો પછી પછી પાછો ઠાકોર લખેલો છે ને કાઢી નાખો.
ઠાકોરે નહીં નીકળે ને કશું નહીં નીકળે.
હા તો ના નીકળે તો સોંગ યુટ્યુબમાંથી ઉતારવાના દિવસો આવી જાય છે, સમજી લેજો.
હા તો નીકાળો જો, તમારથી થતું હોય નીકળ લો જો. હા
અરે કશું વાંધો, તમે જોઈ લેવાનું નીકળી જશે.
હા હા હાલ જ તમે તાર કરો ને.
હા કશું વાંધો નહીં, આ રેકોર્ડિંગ યુટ્યુબની અંદર જ હું નાખવાનો છું, સોશિયલ મીડિયામાં જ નાખું છું.
હા, નાખી દો, નાખી દો, મને ફરક નહીં પડવાનો, નાખી દો.
ઠાકોર સમાજના જે ઠાકોર સમાજના મોટા મોટા ગ્રુપો છે ને એની અંદર જ નાખવાનો છે હું આ રેકોર્ડિંગ.
હા, તમે તાર નાખી જ દો, નાખી જ દો, જ્યાં નાખવું ને ત્યાં નાખી દો.
હા તો કશું વાંધો નહીં, તમે તમને પાવર ને એવો એટલું બધું અભિમાન આવ્યું હતું ને તો અભિમાન ઉતરી જાય.
હા, પાવર છે, મારા ફેમિલી મને સપોર્ટ કરે છે ને.
તમારી ફેમિલી તો કરે, તમે એવું કરો છો તમારી ફેમિલી કરે, તમારી ફેમિલીને કશું ના હોય.
હા તો બસ તો. હમ મારે બીજાથી કોઈ પ્રોબ્લેમ નહીં, મારી ફેમિલી સપોર્ટ કરે ને.
હમ બાકી બીજી પબ્લિકનું જોવાનું. તમારી ફેમિલી તો કરે, એ તો મેં કીધું ને તમારી ફેમિલીને આવું બધું જોયું જાતું હશે ને બધું પાલવતું હશે આવા ધંધા તો.
હા, જોયું જાય ને, હા જોયું જાય એટલે જ.
હા, બાકી આ સમાજની કેટલી પથારી તમે ફેરવો છો ને એ જોવાનું. અને આ રેકોર્ડિંગ થાય ને એટલે હું તમને હજી ખરાબ શબ્દોનો ઉપયોગ નથી કરતો. બાકી રેકોર્ડિંગ જો આ ના થતું હોત ને તો તમારી પથારી પડી તો મારી જગ્યાએ બીજો ચીજો હોય ને તો.
હા તો બંધ કરીને કર દો ને, જે થતું એ બોલવું હોય બોલવાની ઈચ્છા હોય, ગાળો બાળો તો કર દો ને રેકોર્ડિંગ બંધ ને પછી બોલ દો, અમે બી જોવો ને.
અરે મારે મારે કશું નથી બોલવું, તમને ખબર છે ને હું તમારો, તમે એમ કહો છો ને કે ગીત અમે યુટ્યુબમાંથી ના ઉતારો તો એ તમે જોઈ લેવાનું કે કેવું નથી ઉતરતું.
નહીં ઉતરે, આજે નહીં ઉતરે ને કાલે નહીં ઉતરે ને, પાવર તો રહેવાનો જ.
આપણે રાખો પાવર, તમારો પાવર કેટલા દિવસ તમે રાખો છો એ તમને ખબર પડી રહેશે હમણાં થોડા જ દિવસોની અંદર હું રેકોર્ડિંગ યુટ્યુબની અંદર.
હા, કશો વાંધો નહીં, તમે તાર જ્યારે હું તો કહું હાલ જ તમે કરો ને.
અરે હાલ જ ને, હાલ જ આ રેકોર્ડિંગ થાય એટલે રેકોર્ડિંગ.
અમે કોઈથી ડરતા નહીં હો. તમે જેમ આ ધમકીઓ આલી રહ્યા ને એવી ધમકીથી અમે નહીં ડરતા.
ધમકી ધમકીની વાત નથી, આ ધમકીની વાત નથી, આ સમજાવવાની વાત છે.
કે કપડાં તમે આવા પહેરો છો ને તમે સોદા આવા વાપરો છો ને એ બધું તમારે ક્યાં લેવા દેવા હોય?
અરે ખરાબ શબ્દોનો ઉપયોગ કર્યો છે ને આખા સોંગની અંદર બે.